દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને બારડોલી વિધાનસભા દ્વારા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના બારડોલી જનસંપર્ક કાર્યાલય ખાતે ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં સુરત જિલ્લા ભાજપાના મહામંત્રી જીગર નાયક, બારડોલી તાલુકા ભાજપા પ્રમુખ ડોક્ટર આનંદ પટેલ, ભાવેશભાઈ પટેલ, સુરત જિલ્લા, બારડોલી નગર, બારડોલી તાલુકાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ હાજર રહી મોઢું મીઠું કરાવી વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો.
આજ રોજ દેશની રાજધાની એટલે કે દિલ્હી રાજ્યનું આજે પરિણામ જાહેર થયું છે અને ભારતીય જનતા પાર્ટીએ સત્તાવીસ વર્ષ બાદ આજે દિલ્હીની રાજ્યની સરકારમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે, ત્યારે દિલ્હીની સૌ જનતા અને પ્રજાઓનો અમે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી સૌનો ખૂબ ખૂબ એમને અભિનંદન આપીએ છીએ અને સૌનો આભાર બી માનીએ છીએ કે જે પ્રજાઓએ નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ અને જેપી નડ્ડા સાહેબના નેતૃત્વને ધ્યાનમાં રાખીને અને મોદી સાહેબ જે વિકાસના કામો કરે છે અને વિકાસની ગાથાઓને આ આખા દેશમાં પ્રચલિત કરી રહ્યા છે, ત્યારે આ દિલ્હીની જનતાને બી હવે આ વિકાસની ગાથા જરૂરથી આગળ ધપાવવામાં નરેન્દ્ર મોદી સાહેબનો સાથ સહકાર અને પ્રજાનો બી સાથ સહકાર મળી રહેશે. ત્યારે આ સત્તાવીસ સત્તાવીસ વર્ષ બાદના વિજયને અમે સૌ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉત્સવ નિમિત્તે સૌને અભિનંદન અને આભાર બી માનીએ છીએ. અને જ્યારે આપનો જાકારો થયો છે દિલ્હીમાંથી અને હવે દેશની રાજધાનીને નંબર વન બનાવવાની, વિશ્વની નંબર વન બનાવવાની જે રાજધાનીનું ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબનું અને અમિતભાઈ શાહ સાહેબનું અને જેપી નડ્ડા સાહેબનું જે સપનું છે એ હવે સાકાર થવા જઈ રહ્યું છે. ત્યારે સૌ ભારતીય જનતા પાર્ટીના સુરત જિલ્લાના આગેવાનો, અમારા બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, સુરત જિલ્લાના પૂર્વ પંચાયતના પ્રમુખ ભાવેશભાઈ પટેલ તથા સૌ ભારતીય જનતા પાર્ટીના સુરત જિલ્લાના અને બારડોલી વિધાનસભાના સૌ આગેવાનો તરફથી સુરતની જનતા, દિલ્હીની જનતાનો ફરીવાર અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સૌનો અભિનંદન પાઠવીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.